વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા સાબુદાણાના વડા બે ચમચા તેલ વાપરી શેકીને બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આપણી પાસે અપ્પે પેન હોય તો એમાં ઘણી બધી અલગ અલગ વેરાયટીના અપ્પે બનાવી શકાય અને એ સિવાય ઘણી બધી વાનગીઓ એવી છે કે જે ઓછા તેલમાં એમાં શેકીને બનાવી શકાય. હું આજે સાબુદાણાના વડા અપ્પે પેનમાં શેકીને બનાવીશ, માટે તળિયા વગર ઓછા તેલમાં બનાવી શકાય. અને હા ફ્રેન્ડ્સ, એવું જરૂરી નથી કે વ્રત કે ઉપવાસ હોય ત્યારે જ આ વડા ખાઈ શકાય. એ સિવાય નાસ્તા માટે પણ સાબુદાણાના વડા બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. વડા બનાવવા માટે મેં અહીં પોણો કપ સાબુદાણા એક વાસણમાં લઈને એકથી બે વાર પાણી વડે સારી રીતે ધોઈ લીધા. ત્યારબાદ એમાં એટલું જ પાણી નાખીને ચાર કલાક પહેલાં પલાળી દીધા હતા. જેટલું પાણી નાખ્યું હતું એમાં જ એ સારી રીતે પલળીને ફૂલી ગયા અને સાથે આ રીતના કોરા પણ થઈ ગયા છે. વડા બનાવવા માટે સાબુદાણા બિલકુલ આ રીતના જ પલળેલા હોવા જોઈએ. સાથે ચાર નંગ નાની સાઇઝના વજનમાં ચારસો ગ્રામ બટાકા આગળના દિવસે જ બાફીને ફ્રીઝમાં મૂકી દીધા હતા. થોડીવાર પહેલાં જ એને ફ્રીઝમાંથી બહાર કાઢી લીધા. ત્યારબાદ એની છાલ ઉતારીને ગ્રેટર વડે ગ્રેટ કરી લીધા. બાફેલા બટાકાનો માવો મેઝરમેન્ટ પ્રમાણે દોઢ કપ જેટલો થાય. હવે એમાં આ પલાળેલા સાબુદાણા ઉમેરીશું. વડામાં નાખવાનો મસાલો વાટવા માટે ચાર નંગ તીખા લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો કાપી લીધો. વન થર્ડ કપ શેકીને છાલ કાઢેલા શિંગદાણા અને સાતથી આઠ કઢી લીમડાના પાન લીધા છે. મસાલો વાટવા માટે એક નાનું મિક્સર જાર લઈને એમાં આ વાટવાની સામગ્રી નાખીશું. સાથે એમાં એક ટીસ્પૂન જીરું ઉમેરી જારનું ઢાંકણ બંધ કરીશું. ત્યારબાદ એમાંની સામગ્રી અધકચરી વાટી લઈએ. મસાલો અધકચરો વાટી લીધો તો હવે એ જ મિક્સર જારમાં પાંચ કપ જેટલી કાપેલી કોથમીર અને એક ટીસ્પૂન ભરીને ઉપવાસમાં ખાવાનું સિંધવ મીઠું ઉમેરીશું. ત્યારબાદ જારનું ઢાંકણ બંધ કરીને એમાંની સામગ્રી ફરી થોડી સેકન્ડ માટે ફેરવી લઈએ. હવે મિક્સર જારમાં રેડી કરેલો મસાલો સાબુદાણામાં ઉમેરીશું. સાથે એમાં બે ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર અને અડધી ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર નાખીને બધું સારી રીતે મિક્સ કરીશું. સાબુદાણાના વડા ખટ મીઠા ચટપટા લાગે એ માટે આ મિશ્રણમાં બે ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ અને એક ટીસ્પૂન લીંબુનો રસ નાખીને સારી રીતે મિક્સ કરીશું. વડા બનાવવા માટે મિશ્રણ રેડી છે, તો હવે હાથ ધોઈ લઈએ. ત્યારબાદ તેલવાળા કરીને થોડું થોડું મિશ્રણ હાથમાં લઈશું અને આવા નાની સાઇઝના વડા બનાવી લઈએ. રેડી કરેલા વડા હમણાં એક થાળીમાં ગોઠવીને મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના મિશ્રણમાંથી પણ બનાવી લઈએ. હવે આ રેડી કરેલા વડા અપ્પે પેનમાં શેકીશું. એના માટે બીજી તરફ એક અપ્પે પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એક ટીસ્પૂન જેટલું તેલ લઈને અપ્પે પેનના દરેક ખાનામાં થોડું થોડું નાખીશું. ત્યારબાદ એમાં સાબુદાણાના વડા શેકવા મૂકીશું.
હવે થોડી સેકન્ડ પછી વડા પલટાવી લઈએ અને ત્યારબાદ અપ્પે પેન ઉપર ઢાંકણ લગાવીશું. વડા શેકીને બનાવવાના હોવાથી વચ્ચેથી કાચા ન રહે એ માટે એને થોડી વાર માટે ઢાંકીને થવા દઈશું. હવે થોડી સેકન્ડ થાય એટલે અપ્પે પેન ઉપરથી ઢાંકણ હટાવી દઈએ. ત્યારબાદ વડા પલટાવી લઈશું. હવે ફરી અપ્પે પેન ઉપર ઢાંકણ લગાવી દઈએ અને થોડી સેકન્ડ થાય એટલે પેન ઉપરથી ઢાંકણ હટાવી દઈશું. હવે વડા ઢાંકવાની જરૂર નથી, ખુલ્લા રાખીને જ એને શેકીશું. એની દરેક સાઈડે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને શેકી લઈએ. માટે થોડી થોડી વારે એને ફેરવતા રહીશું. થોડી થોડી વારે ફેરવતા રહીને વડા શેકી લીધા એટલે એની ઉપર ગોલ્ડન કલર આવી ગયો. હવે એને પેનમાંથી લઈને એક ડીશમાં મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના શેકી લઈએ. ગરમા ગરમ સુપર ટેસ્ટી સાબુદાણાના વડા તૈયાર છે. વ્રત કે ઉપવાસમાં જેઓ તળેલું ખાવાનું પસંદ નથી કરતા એમના માટે આ રીતે ઓછા તેલમાં શેકીને સાબુદાણાના વડા બનાવી શકાય. વડા ઉપરથી ઘણા સરસ ક્રિસ્પી અને વચ્ચેથી રૂ જેવા પોચા છે. ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય એવા આ સાબુદાણાના વડા એકવાર તમે આ રીતે બનાવશો તો ઘરમાં નાના મોટા બધાને જ ભાવશે. ગરમીની મોસમમાં તળેલું ખાવાથી ઘણીવાર એસિડિટીની પ્રોબ્લેમ થાય, માટે આ રીતે ઓછા તેલમાં શેકીને સાબુદાણાના વડા બનાવવામાં આવે તો એ પ્રોબ્લેમથી દૂર રહી શકાય. સાબુદાણાના આ ટેસ્ટફુલ વડા એકાદશી કે નવરાત્ર જેવા ઉપવાસમાં બનાવીને ખાઈ શકાય અને એ સિવાય સવારના કે સાંજના ટાઈમ પર નાસ્તામાં બનાવીને પણ ખાઈ શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.